પૂનમ બાઉભાઈ ઇન્દિરાનગર મેઘરાજ ઇન્દિરાનગર નું રહેવાસી છું સાહેબ અમારી દોઢસો ઘર ની વસ્તી છે મહેનત કરીને જીવન ગુજારી છે બધા છ દિવસ ત્યાં પાણી આવ્યું નથી હવે છ દિવસ માં અમારે પાણી જોઈએ કે ના જોઈએ અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી અમારો રોડ એવો છે તમે સાહેબ આવીને જોવો કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય એ પોતે અમારી કોઈ સાંભળતું નથી એટલે મહેરબાની કરી અને અહીંયા પાણી નો નિકાલ લાવો એમ આ બાબતે રજૂઆત અમારા ભાઈલાલભાઈ કઈ ગયા ભાઈલાલ ભાઈ અમારા મિત્ર રજૂઆત કરી છે અમારા એમને ક્યાંક હું તો બહાર રહું છું રાતે જ આવ્યો છું બરાબર સાહેબ અમારી સમસ્યા પ્રશ્ન લાવો તમે એમ પાણી નથી બિલકુલ અમારા ગામના અંદર બહુ પાણી ક્યાંથી લાવી એમ આજે મને નાય બે દિવસ થયા હું ભાઈલાલભાઈ પ્રેમજીભાઈ ઓઢ બોલું હું ઇન્દિરાનગરમાં વસું છું અમારે ઓરમાન માર જેવું વર્તન કરી છે આ પંચાયતવાળા પાણી આજે પંદર દિવસથી પાણી નથી ગટરનું કામ ચાલુ કર્યું છે લાઈન પાણીનું ટેન્કર માટે રજૂઆત કરી છે એમને બોરોના અંદર લાઈટ કરવા માટેનું કીધું કે બોર ચાલુ રહે રોડ આખો ખરાબ છે એટલે હવે કોઈ પ્રસંગ હોય કંઈ એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની રહેશે પ્રશાસન ની રહેશે એટલે પાણીની બહુ સમસ્યા છે આજે પાણી માટે લોકો કેટલા બધા તસી રહ્યા છે અમે હવે ગાંધીનગર પાણી પુરવઠામાં રજૂઆત કરવાના છીએ અમે અહીંયા બધાય જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છીએ એનું કોઈ નિકાલ આવતું નથી આમ રસ્તો બંધ કરવામાં આવે છે ક્યાં સુધી રસ્તો બંધ કરવામાં આવે છે જ્યાં સુધી પાણીની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી રસ્તો બંધ રહેશે સાઈનબેન નામ છે અમે ઇન્દિલાના ઘરમાં રહીએ છીએ અમારે પાણીની તકલીફ રોડ નું રસ્તો બે અમારે નિકાલ થતો નથી આઠ દિવસ પાણી આવતું નથી અમારે અમારે પોણી કઈ લેવા જવાનું અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા પાણીનું કોઈ નિકાલ કરતું નથી અમે રસ્તો અહીંયા રોક્યું છે પાણી આલો નિકાલ કરો અમારું પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા પોણી છેલ્લા આઠ દિવસ થઈ ગયા પાણી આય અમે રસ્તો રોક્યું છે તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો અમારું રસ્તાનું બી નિકાલ કરો અમારા રોગચાળો ફાટેશ અમારે કઈ જવાનું ડોન ના છોકરા લઈને અમે ઇન્દિલાનગરમાંથી રહીએ છીએ અમને પોણીનો નિકાલ કરીને ચાલો તમે રસ્તાનું બી નિકાલ કરો પોણીનું બી નિકાલ કરો અમારે રજૂઆત કરી અમારી રજૂઆત અમારી ઓભરતા નથી કશું કોમ કરતા એ નથી તમારું કરવાનું